Dahod MNREGA કૌભાંડ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે. આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના મંત્રી bachu khabad છે, તેમના બંને પુત્રોની ક્યાંક આ જ મામલે ધરપકડ કરવામાં આવી હતી અને એ બાદ આ કેસની અંદર અનેક એવા નવા વળાંક પણ સામે આવ્યા હતા. પરંતુ હવે જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપ્યું હતું dahod કલેક્ટરને, તે સમયે તેમના દ્વારા સીધા જ આક્ષેપો ક્યાંક bachu khabad ઉપર પણ લગાડવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bachu ખાબડના બંને પુત્રોની ધરપકડ કરવામાં આવી. ખાસ કરીને બળવંત ખાબડ અને kiran khabad છે, એ લોકોના ઉપર અનેક એવા કૌભાંડ કર્યા છે તેવા આરોપો મૂકવામાં આવ્યા છે. અને પરંતુ જો વાત કરવામાં આવે કે હવે આ જ મામલે dahod ની અંદર આમ આદમી પાર્ટીના અનેક એવા નેતાઓ છે, જે લોકો છે એ લોકો dahod કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, તે જ સમયે તેમને bachu khabad ઉપર અનેક એવા આક્ષેપો મૂક્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા એવું પણ ખુલાસો કરવામાં આવ્યો છે કે અમારા જે ચૈતર વસાવા છે, જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એમની વચ્ચેથી જ ક્યાંક અટકાયત કરવામાં આવી હતી. પરંતુ હવે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના નેતા છે તે bachu khabad ઉપર આક્ષેપ કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
Dahod જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો અને એમાં અમારા ચૈતર વસાવા સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા dahod જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે ચૈતર વસાવા સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ dahod જિલ્લામાં પૂરા પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનો મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી bachu khabad છે એમને લગભગ 1500 કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે 71 કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ છે.
જિલ્લા ગુજરાતની અંદર સૌથી પછાતમાં પછાત જિલ્લો ગણવામાં આવે છે. અહીંયા 80% આદિવાસીઓની વસ્તી ધરાવતો આ બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ જિલ્લાની અંદર છેલ્લા 4 વર્ષથી ભ્રષ્ટાચારની પરાકાષ્ઠાએ વટી ગયો છે આ જિલ્લો. અહીંયા જમીન કૌભાંડો, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ અને નકલી એને કૌભાંડ જેવા મોટા મોટા કૌભાંડો નીકળ્યા છે. અને છેલ્લે બારિયાની અંદર હમણાં મોટું મનરેગા કૌભાંડ, જેમાં bachu khabad મંત્રી એમના પુત્રોએ લગભગ 71 કરોડનું કૌભાંડ તો પકડાયું છે અને એના સિવાય 250થી 1000 કરોડનું કૌભાંડ હજી બહાર આવવાની તૈયારીમાં છે. આ ઉપરાંત બારિયાની અને ધાનપુરની અંદર સરદાર આવાસના જે મકાનો છે એ મકાનોમાં હજી પણ કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે અને એના આધાર પુરાવા પણ અમારી પાસે છે. તો આના પછી અમે સરદાર આવાસમાં હજી પણ કોઈને બારિયા અને ધાનપુરમાં કોઈને મકાનો મળ્યા નથી, એના માટે પણ અમે જોરદાર લડત લડવાના છીએ. અમે આ વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે ત્યારે અમે અમારા પણ વડાપ્રધાન છે, તો અમે આ બાબતે ખુલ્લી રજૂઆત, તંદુરસ્ત અને હેલ્ધી રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીની ટીમ અમે માંગણી પણ કરી રહી છે. પણ આ તાનાશાહી સરકાર અમને કોઈ પણ અમારી રજૂઆત સાંભળવા માટે તૈયાર નથી, અમારી કોઈ પણ રેલી થવા દેતી નથી અને અમારી કોઈ પણ માંગણી પૂરી કરતી નથી. તો અમે આ બાબતે ભારત સરકાર અને ગુજરાત સરકારને સખત શબ્દોમાં વખોડી રહ્યા છીએ અને આવતા સમયની અંદર અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે અને ગાંધી ચિહ્ન માર્ગે અમે આંદોલન કરીશું. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
Dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની અંદર પંચાયત મંત્રી બચુભાઈ ખાબડે મનરેગાની અંદર લગભગ 200 થી 250 કરોડનું કૌભાંડ એમના છોકરાઓ કર્યું છે અને હાલમાં બંને છોકરાઓ પોલીસ કસ્ટડીમાં છે. આ ફક્ત 200 250 કરોડનું કૌભાંડ નથી, પણ આખા જિલ્લામાં, dahod જિલ્લાની અંદર મનરેગાનું કૌભાંડ ગામે ગામ છે. જો એની તપાસ કરવામાં આવે તો હજારો કરોડનું કૌભાંડ બહાર આવી શકે છે. આમ આદમી પાર્ટીએ વિધાનસભાની અંદર પણ આ પ્રશ્ન ઉપાડ્યો છે અને આજે આમ આદમી પાર્ટી dahod આ બચુ ખાબડના રાજીનામા માટે અહીંયાના ડોક્ટર આંબેડકર સાહેબના સ્ટેચ્યુથી લઈ અને પડાવ સુધીની એક પદયાત્રાનું આયોજન કર્યું હતું અરે રાજીનામા માંગવા માટે, પરંતુ પ્રશાસને અમને અટકાવી દીધા છે અને કીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબનો કાર્યક્રમ છે એટલે તમારે આગળ વધવાનું નથી. તો અમે કહેવા માંગીએ છીએ, આ ભ્રષ્ટ ભાજપના મંત્રીનું આમ આદમી પાર્ટી તાત્કાલિક અસરથી રાજીનામું માંગે છે અને એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
Dahod જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો ને એમાં અમારા ચૈતર વસાવા સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા dahod જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે ચૈતર વસાવા સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ dahod જિલ્લામાં પૂરા પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનું મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી bachu khabad છે એમને લગભગ 1500 કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે 71 કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ છે.
એટલે જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી એ પ્રમાણે કે લગભગ 1500 કરોડ જેટલું કૌભાંડ છે તે પણ સામે આવી શકે છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે જે કોંગ્રેસના અમિત ચાવડા છે તેમણે પણ કહ્યું હતું કે પંચમહાલના જાંબુઘોડા છે એની અંદર પણ ક્યાંક આવા જ કૌભાંડો ચાલી રહ્યા છે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ એક બાદ એક જે ભારતીય જનતા પાર્ટીના કૌભાંડો છે તે સામે આવી રહ્યા છે અને અનેક એવા વિપક્ષના નેતાઓ છે જે લોકો અત્યારે હાલ મેદાને આવ્યા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી છે bachu khabad, તેમને હવે રાજીનામું આપી દેવું જોઈએ તેવી પણ ક્યાંક માંગ કરવામાં આવી છે. અને જે પ્રમાણે અત્યારે હાલ તેમના ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.